આ બધે પાંચ પાંચ ફોર્મ થયા. તમારે છે સરપંચની ચૂંટણી? બોલો ને સાહેબ.
એ લોકો ભાઈ આ બહાર જતા હતા 8 તારીખે છોકરા મળવા માટે.
બંને પટ્ટા ટાઈપ કરે તો હું તું જ કહ્યું દાદા પટ્ટા ટાઈપ કરે એવું લાગે ના.
કરી કે 12 તારીખનું પ્લેન હતું લંડન એમના બાબાને મળવા માટે.
હા, એવું તો કરીએ, કરે ચર્ચા કરીએ આપણે.
હા, એટલે બાબાને મળવા માટે ગયેલા.
કાલ જોવાનું થાય એટલે કિરણભાઈ જોડે જોડે ઉપડે ભાઈ આવું થયું.
હા, કાલે મને ભાઈ ખબર પડી 2 વાગે, એટલે હું પાછો નડિયાદ સિવિલ, અમદાવાદ સિવિલમાં.
એ જ પ્લાન હતો.
તમારું
મારું નામ હિરેન પટેલ.
હિરણભાઈ, રામોલ ગામના રણજીતભાઈના ધર્મપત્નીનું પ્લેન કેસમાં નિધન થયા, શું કહેશો?
હા, એટલે મારા પડોશી છે રાજુ રજનીભાઈ ચીમનભાઈ દરજી, તે રામોલ, એટલે અમે એ 8 તારીખે અમદાવાદમાં એમનો બાબો લંડન ડૉક્ટર છે, એટલા માટે હવે એમને મળવા માટે જવાના હતા 12 તારીખે. ત્યાં 8 તારીખે રામોલથી અમદાવાદ ગયા એમના સંબંધીને ત્યાં, એમના ભાઈની ત્યાં, અને ત્યાં આગળ બધી ખરીદી કરીને અને 12 તારીખે એમનું પ્લેન હતું અને એમના બાબોને તે લંડનમાં છે એટલે એમણે બોલાયેલા.
બરાબર. કાલે શું જાણ થઈને પછી શું સમાચાર?
કાલે મને એમને 2 વાગે ખબર પડી, 1-2 વાગે, એટલે અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ગયા. ત્યાં આગળ અમને મળવા તો ના દીધા, પણ ડીએનએ ટેસ્ટ માટે એમને બેબીનું ટેસ્ટને અપાવડાવ્યું છે લોહીને.